આદિવાસી નેવાનું પાણી મુમડે ચડી ગયું આદિવાસી, હજી કે માઉતા નેંદરામ આદિવાસી. વાસી કોરિડોર ચાલુ થઈ ગયો આદિવાસી, હજી કે માઉતા નેંદરામ આદિવાસી. આદિવાસી નેવાનું પાણી મુમડે ચડી ગયું આદિવાસી, હજી કે માઉતા નેંદરામ આદિવાસી.
નિંદરામાં આદિવાસી.
આપણે વિસ્તારમાં હમણાં જે એરપોર્ટ, આપણા આદિવાસી વિસ્તારમાં એરપોર્ટની ક્યાં જરૂર છે, પણ આ સરકાર એરપોર્ટ લાવી રહેલી છે, એટલે એના માટે એક લીટી મેં ભજનમાં લીધેલી છે. એરપોર્ટ આવી પડ્યું આદિવાસી, હજી કે માઉતા
નિંદરામાં આદિવાસી. એરપોર્ટ આવી પડ્યું આદિવાસી, હજી કે માઉતા નિંદરામાં આદિવાસી.
લેવાનું પાણી મુમડે ચડી ગયું આદિવાસી, હજી કે માઉતા નિંદરામાં આદિવાસી.
લેવાનું પાણી મુમડે ચડી ગયું આદિવાસી, હજી કે માઉતા નિંદરામાં આદિવાસી.
જાગવાના હરખી વેળા આદિવાસી, હજી કે માઉતા નિંદરામાં
આદિવાસી. જાગવાના હરખી વેળા આદિવાસી, હજી કે માઉતા નિંદરામાં આદિવાસી.
હુતા ના હુતા રહી જાહો આદિવાસી, હજી કે માઉતા
નિંદરામાં આદિવાસી.
અને આપણું જે હસદેવ જંગલ જે સરકાર દ્વારા કાપવામાં આવ્યું હતું, એના માટે મેં બે લાઈન લીધેલી છે. ત્યારે હસદેવ જંગલ કપાઈ ગયું આદિવાસી, વૃક્ષારોપણના કરે
આદિવાસી હસદેવા જંગલ કપાઈ ગયું રે આદિવાસી, વૃક્ષારોપણના ધતિંગ ચાલી રહ્યા હે આદિવાસી.
જંગલ કપાઈ ગયું રે આદિવાસી, વૃક્ષારોપણના ધતિંગ ચાલી રહ્યા હે
આદિવાસી. હસદેવા જંગલ કપાઈ ગયું રે આદિવાસી, વૃક્ષારોપણના ધતિંગ ચાલી રહ્યા હે આદિવાસી.
અને આપણા દાહોદ જિલ્લાની વાત કરીએ ત્યારે કોરિડોર ચાલુ થઈ ગયો, એરપોર્ટનું પણ કામકાજ થોડા કંઈક અડચણ રૂપ થયેલું છે, એ પણ લગભગ ચાલુ કરી દેશે આ સરકાર. અને ત્યાર પછી અહીંયા ઉદ્યોગો, કંપનીઓના નામે આપણી જમીન પડાવી લેશે. ત્યારે આદિવાસી પટ્ટો દવા કરે, આદિવાસી કંપનીના ટાર્ગેટ ચાલી રહ્યા હે.
આદિવાસી આદિવાસી પટ્ટા દવા કરે રે આદિવાસી, કંપનીનો ટાર્ગેટ ચાલી રહ્યો હે આદિવાસી.
આદિવાસી પટ્ટો દવા કરે આદિવાસી, કંપનીના ટાર્ગેટ ચાલી રહ્યો હે
આદિવાસી. આદિવાસી પટ્ટા દવા કરે રે આદિવાસી, કંપનીનો ટાર્ગેટ ચાલી રહ્યો હે આદિવાસી.
અને આપણું જે ગાંધીપુર રતન મહાલ છે, એ જંગલને પણ અત્યારે સરકાર ટાર્ગેટ કરીને બેઠી છે. ત્યારે આની લીટીમાં મેં મારા આદિવાસી સમાજને એક કટાક્ષ કરતો શબ્દ ઉમેર્યો છે. રતન મહાલની વારી આવી ગઈ હે આદિવાસી, જાગતા હોય તો હુઈ જાજો આદિવાસી.
રતન મહાલની વારી આવી ગઈ હે આદિવાસી, જાગતા આવે તે હુઈ જાજો આદિવાસી.
નેવાનું પાણી મુબડે ચડી ગયું હે આદિવાસી, હજી કે મહુતા મેરામ આદિવાસી.
મેવાનું પાણી મુબડે ચડી ગયું હે આદિવાસી, હજી કે મહુતા મેનરામ આદિવાસી.
અને આપણો જે દક્ષિણ ગુજરાતમાં કેવડિયા, કેવડિયાના જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આપણા આદિવાસી ભાઈઓને અત્યારે રહેવાની પણ સુવિધા નથી અને ત્યાંથી પણ વિસ્થાપિત કરવામાં આવેલ છે. ત્યારે કેવડિયા લૂંટાયું આદિવાસી, હજી કે મહુતા.
આદિવાસી કેવડિયા લૂંટાયું હેલે આદિવાસી, હજી કે હુતા નિંદરમાં આદિવાસી.
કેવડિયા લૂંટાયું હેલે આદિવાસી, હજી તેમાં હોતા નિંદરમાં
આદિવાસી કેવડિયા લૂંટાયું હેલે આદિવાસી, હજી કે હુતા નિંદરમાં આદિવાસી.
આપણા આદિવાસીઓ પણ જે મણિપુરમાં આપણી મા બહેનોને નગ્ન પરેડ કરાવવામાં આવ્યો હતો, ત્યારે આ અત્યારે સત્તામાં બેઠેલી સરકાર મણિપુર જવાના બદલે ક્યાંક વિદેશોમાં ફરતા હતા. તો એને લઈને મારે બે લાઈન લીધી છે. ત્યારે વિદેશોમાં ફરવા આદિવાસી, મણિપુર રામ ભરોસે.
આદિવાસી વિદેશોમાં ફરવા રિયા હેલે આદિવાસી, મણિપુર રામ ભરોસે લે આદિવાસી.
અને હવે વળતા આપણે આપણા ગામમાં આવી જઈએ ત્યારે અત્યારે જે નલ સે જલ યોજના કરવામાં આવી, અહીંયા તમારે પાણી આવે છે કે નથી આવતું એ મને ખબર નહીં, પણ એને લઈને બે લાઈન. અને અત્યારે તમે ઘર વેરાની પોટ લેવા જાઓ છો ત્યારે પાણી વેરાની પણ સાથે લખેલું હોય છે પાણી વેરો, એટલે.